અમે કડી કરણ નગર રોડ ઉપર આવેલી ગોકુલધામ બંગલોઝમાં રહીએ છીએ. મારું નામ પટેલ મુકેશભાઈ આત્મારામભાઈ. છેલ્લા ચારેક દિવસથી મચ્છરોનો ઉપદ્રવ વધેલ છે, તે માટે અમે તમને એ જાણ કરવા માટે અહીંયા આવ્યા છીએ.
શું તકલીફ શું પડે છે? કેટલા દિવસથી શું તકલીફ શું છે એકચ્યુઅલી?
છેલ્લા 10 દિવસથી જે વરસાદ પડ્યો તેના કારણે આજુબાજુ નવી નવી જે બાંધકામની સ્કીમો ચાલુ છે તેઓ આગળ પાણી ભરાય છે. હવે આ પાણી ભરાવાથી છેલ્લા 2 દિવસથી તો મચ્છરોનો ઘણો બધો ત્રાસ વધેલ છે, જેથી સોસાયટીની અંદર પણ ડેન્ગ્યુના કેસ આવેલ છે. અમારી સોસાયટીમાં પણ એક કેસ છેલ્લા 2 દિવસથી આવેલ છે.
મારું નામ પટેલ પ્રકાશ કુમાર, ગોકુલધામ સોસાયટીમાં રહીએ છીએ. આજુબાજુ ઘણા બધા પ્લોટોની સ્કીમ ચાલુ છે, તો ઘણા સમયથી અમે ઘણી બધી રજૂઆત કરી, પણ ત્યાં પાણી વધારે ભરાય છે. કોઈ બિલ્ડરો કોઈ એક્શન લેતા નથી. નગરપાલિકા.